શ્રીમદ ભાગવતજીના પ્રથમ સ્કંધની કથાનું દર્શન થઈ રહ્યું છે. પ્રથમ સ્કંદ એ ભાગવતજીનું અધિકાર પ્રકરણ છે. પ્રથમ સ્કંદમાં મુખ્ય ત્રણ પ્રકરણ છે. એક સૂત અને શૌનકનો સંવાદ છે, બીજો નારદ અને વ્યાસનો સંવાદ છે અને ત્રીજો શુકદેવજી અને પરીક્ષિત એનું ઉપાખ્યાન. જે 13 અધ્યાયનું છે. સૂત અને શૌનકનો જે સંવાદ છે એ ધર્મ પ્રધાન છે, કારણ કે સૂત અને શૌનક યજ્ઞ કરે છે. યજ્ઞ કરતા કરતા સમય વધે છે અને એમાં કથા સાંભળે છે અને યજ્ઞ ધર્મ છે એટલા માટે એમાં ધર્મ મુખ્ય છે, ભાગવત ગૌણ છે. વ્યાસ અને નારદનો જે સંવાદ છે એ ઉપાસના અધિકારી છે, એટલે મધ્યમાધિકારી થયા. પણ 13 અધ્યાયમાં શુકદેવજી અને પરીક્ષિતનો જે સંવાદ છે એ નિર્ગુણાધિકારી છે અને એ ઉત્તમ પ્રકરણ છે. પરીક્ષિતની જે કથા બતાવી છે એમાં મહાભારતની જે કથા છે એમાં ત્રણ પરમ ભાગવત પુરુષોની કથા છે અને ત્રણ પરમ ભાગવત સ્ત્રીઓની કથા છે. અહીંયા જે 5 અધ્યાયમાં મહાભારતની કથા આવી અને ત્યાર પછી પરીક્ષિતનો જન્મ થયો, એમાં ત્રણ પરમ ભાગવત પુરુષો છે. પરમ ભાગવત એટલે ભગવાનના ભક્ત. એક યુધિષ્ઠિરજી, બીજા પિતામહ ભીષ્મ અને ત્રીજા પરીક્ષિત. ત્રણ પરમ ભાગવત સ્ત્રીઓ છે. એક કુંતાજી, બીજા દ્રૌપદીજી અને ત્રીજા ઉત્તરાજી, પરીક્ષિતની માતા. સંકટ પડ્યું તો ભગવાનના શરણે ગયા. ભગવાન ઉત્તરાજીના ગર્ભની રક્ષા કરવા માટે ઉત્તરાના ગર્ભમાં ગયા પરીક્ષિતને બચાવતા.
આ ઉત્તરાજી એ ભાગવતના એક એવા ઉત્તમ સ્ત્રી છે કે એનું સૌભાગ્ય એવું છે કે ઉત્તરાજી એક મહાન રાજાની કન્યા છે, ઉત્તર પ્રજાપતિની દીકરી છે. બીજું, ઉત્તરાજી છે એક મહાન વીર પુરુષના પત્ની પણ છે, અભિમન્યુના પત્ની છે. અને ત્રીજું, ઉત્તરાજી એક પરમ ભક્ત રાજા પરીક્ષિતની માતા પણ છે. અને બીજું સજ્જનો, ઉત્તરાજીને એક બીજું સૌભાગ્ય એ મળ્યું છે કે ભાગવતમાં, રામાયણમાં, અન્ય પુરાણોમાં તમને એવી કથાઓ મળે કે જે સ્ત્રીના ગર્ભમાં ભક્ત રહ્યા હોય. પ્રહલાદની માતા કયાધુ, ધ્રુવની માતા સુનીતિ, આ બધી ભક્ત માતાઓ છે કે જેના ગર્ભમાં ભક્ત રહ્યા. એવી પણ સ્ત્રીઓ મળે જેના ગર્ભમાં ભગવાન રહ્યા હોય. દેવકીજી, કૌશલ્યાજી. કોઈ કોઈ સ્ત્રીઓ એવી છે કે જેના ગર્ભમાં ભક્ત રહ્યા છે. કોઈ સ્ત્રીઓ એવી છે કે જેના ગર્ભમાં ભગવાન રહ્યા છે. જ્યારે ઉત્તરા એક જ એવા સ્ત્રી છે કે જેના ગર્ભમાં એક સમયે એક સાથે ભગવાન અને ભગવાનના ભક્ત બે રહ્યા છે. ભક્ત પરીક્ષિત તો હતા જ, એની રક્ષા કરવા માટે ભગવાન પણ આવ્યા. તો ભગવાન પણ એના ગર્ભમાં રહ્યા અને પરીક્ષિતજી એટલે પરમ ભક્ત રાજા, એ ભક્ત પણ એના ગર્ભમાં રહ્યા. આવા પરમ ભાગવત સ્ત્રી ઉત્તરાજી છે. ભીષ્મ પિતામહ એનું મહાપ્રયાણ થયું. યુધિષ્ઠિર મહારાજે પિતામહ ભીષ્મની ઉત્તર ક્રિયા કરાવરાવી. અહીંયા લખ્યું છે, યુધિષ્ઠિર કારયિત્વા મુહૂર્તમ દુઃખિતો ભવત. યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહના અંત્યેષ્ટિ સંસ્કાર વગેરે કરાવરાવ્યું છે, પોતે નથી કર્યું. કારણ કે યુધિષ્ઠિર છે ને એ અભિષિક્ત રાજા છે અને શાસ્ત્રનો નિયમ છે, જે રાજાનો રાજ્યાભિષેક થઈ ગયો હોય એ રાજા કોઈની અંત્યેષ્ટિ કરી ન શકે, એની ઉત્તર ક્રિયા કરી ન શકે. એટલે યુધિષ્ઠિર મહારાજે ઉત્તર ક્રિયા કરાવરાવી છે પોતાના ભાઈઓ પાસે. એટલે લખ્યું છે, યુધિષ્ઠિર કારયિત્વા મુહૂર્ત દુઃખિતો ભવત. એ સમયે મુનિઓએ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી અને પોતાના હૃદયને કૃષ્ણમય બનાવીને જે રાજર્ષિઓ, દેવર્ષિઓ બધા આવ્યા હતા એ બધા પોતપોતાના સ્થાન તરફ ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને લઈને હસ્તિનાપુરમાં આવ્યા છે અને ત્યાં ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને યુધિષ્ઠિરની પાસે રાખ્યા છે, એને ધીરજ અપાવી છે. પછી ધૃતરાષ્ટ્રની આજ્ઞા લઈ અને રાજા યુધિષ્ઠિર એ વંશ પરંપરાથી પોતાનું જે ધર્મ ચાલ્યો આવે છે એ પ્રમાણે રાજ્ય સિંહાસન ઉપર બેસી અને હસ્તિનાપુરનું રાજ્ય કરવા લાગ્યા છે.
યુધિષ્ઠિર મહારાજ એ રાજ્ય સિંહાસન ઉપર જ્યારથી બેઠા, યુધિષ્ઠિરની આજ્ઞા પ્રમાણે ભીમસેન વગેરે બધા કાર્યો કરે છે. ભાગવતજીમાં લખ્યું છે, યુધિષ્ઠિર જ્યારથી રાજા થયા ત્યારથી યથા યોગ્ય સમય પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે વરસાદ વરસતો હતો. પૃથ્વી ઉપર જે વસ્તુઓ જોતી હતી આપોઆપ મળી આવતી હતી. ગાયો પણ ખૂબ હૃષ્ટપુષ્ટ બની ગઈ હતી, કામધેનુ ગાય જેવી બની ગઈ હતી. નદીઓ, સમુદ્ર, પર્વતો, વનસ્પતિઓ, વેલીઓ, ઔષધિઓ એ દરેક પોતપોતાના ઋતુ પ્રમાણે ફળ આપે છે. ઔષધિઓ પણ ઋતુ પ્રમાણે ફલાન્વિત થવા લાગી છે. મહારાજ યુધિષ્ઠિરના રાજ્યની અંદર કોઈ પ્રાણીને આધિ વ્યાધિ કે ઉપાધિ નથી. ભૌતિક રીતે, આધ્યાત્મિક રીતે કોઈને કોઈ પ્રકારનો ક્લેશ નથી, કારણ કે યુધિષ્ઠિર એ ધાર્મિક રાજા છે. યુધિષ્ઠિર એવા ધર્મિષ્ઠ છે કે યુધિષ્ઠિરનું તો નામ જ ધર્મ રાજા છે. તમે વિચાર કરો, સત્યવાદી જેવી રીતે હરિશ્ચંદ્ર કહેવાય એવી રીતે યુધિષ્ઠિરનું નામ જ ધર્મરાજ યુધિષ્ઠિર છે, કારણ કે એણે ધર્મને બહુ મહત્વ આપ્યું છે. કેટલો યુધિષ્ઠિરનો ધર્મ કેવો હશે! અને એટલા માટે મહાભારતની અંદર વારંવાર યુધિષ્ઠિરના મુખે બોલાયું છે, યતો ધર્મ તતો જય, યતો ધર્મ તતો જય. જ્યાં ધર્મ છે ત્યાં જ વિજય છે. યુધિષ્ઠિર મહારાજનો ધર્મ કેવો હશે? એક દ્રષ્ટાંત તમને મહાભારતનું આપું. યુધિષ્ઠિર આદિ પાંડવો જ્યારે વનવાસમાં હતા એ વખતે દુર્યોધન પોતાના રસાલા સાથે ફરતો ફરતો દ્વૈત વનમાં આવે છે અને ત્યાં અર્જુનનો મિત્ર એક ચિત્રસેન નામનો ગંધર્વ, એણે દુર્યોધનને પકડી લીધો. આ તો મારા મિત્રનો દુશ્મન છે, અર્જુનનો મિત્ર હતો ચિત્રસેન, એટલે દુર્યોધનને બાંધી દીધો. દુર્યોધનને ખબર પડી કે અત્યારે યુધિષ્ઠિર આ વનમાં છે, એટલે દુર્યોધને સેવકો દ્વારા એવું કેવરાવ્યું કે યુધિષ્ઠિરને સમાચાર આપો કે દુર્યોધન તમારા શરણે આવ્યો છે અને અત્યારે ચિત્રસેન ગંધર્વએ મને બાંધ્યો છે, તો મને છોડાવો. તો દૂતોએ આવી અને જ્યારે યુધિષ્ઠિરને વાત કરી ત્યારે ભીમસેને કહ્યું, આ તો બહુ સારું કામ કહેવાય, દુર્યોધન બંધનમાં આવી ગયો, આપણે જે કામ કરવાનું હતું એ ચિત્રસેન ગંધર્વએ કરી દીધું. અને ત્યારે યુધિષ્ઠિર એ ભીમસેનને કહે છે, આવું ન બોલ, દુર્યોધન આપણો ભાઈ છે. જો યુધિષ્ઠિરનો ધર્મ કેવો હશે. પણ ભીમસેને કહ્યું કે આપણો ભાઈ પણ આપણો દુશ્મન છે અને એ આપણી સાથે કેવી દુશ્મનાવટ રાખે છે, તો સારું થયું દુર્યોધન બંધાઈ ગયો, તો આપણે દુર્યોધનને મારવો મટ્યો. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, ના, ધર્મ એમ કહે છે કે જે શરણે આવેલો હોય ને એની રક્ષા કરવી એ ધર્મ બને છે. રામાયણમાં વિભીષણજી જ્યારે પ્રભુના શરણે આવ્યા ત્યારે રામજી સુગ્રીવની પાસે બોલ્યા છે કે શરણાગત કહું જે તજહી નિજ હિત મન અનુમાની, તે નર પાવર પાપમય તિનહી બિલોકત હાની.
તો શરણાગતની રક્ષા કરવી આપણો ધર્મ છે. પણ કે દુર્યોધન દુશ્મન છે, ત્યારે યુધિષ્ઠિર એવું બોલ્યા છે કે તે શતમ વયમ પંચ પરસ્પર વિવાદને પણ પરેસ્તુ વિગ્રહે પ્રાપ્તે વયમ પંચાધિકમ શતમ. ભીમસેન, આપણે અને દુર્યોધન દુશ્મનાવટ છે, પણ આપણી વચ્ચેની દુશ્મનાવટ છે ને ત્યારે કૌરવો 100 છે અને આપણે 5 છીએ. પણ બહારનો કોઈ દુશ્મન આવે ને ત્યારે કૌરવો 100 અને આપણે 5 એમ નહીં, આપણે 105 છીએ. કારણ કે કૌરવો ગમે એમ તો એ આપણા ભાઈઓ છે. આ ધર્મ યુધિષ્ઠિરનો ધર્મ છે. ગમે એવી પરિસ્થિતિમાં યુધિષ્ઠિરે ધર્મ છોડ્યો નથી. યુધિષ્ઠિર મહારાજે છેલ્લે સુધી એની ધર્મરાજાએ પરીક્ષા કરી છે કે જ્યારે યુધિષ્ઠિર મહારાજ સ્વર્ગમાં જતા હતા સદેહ, ત્યારે સ્વયં યમરાજા શ્વાનનું રૂપ લઈને, કૂતરાનું રૂપ લઈને આવે છે અને એ વખતે યુધિષ્ઠિર મહારાજ એમ કહે છે કે આ શ્વાનને પણ સ્વર્ગમાં પ્રવેશ આપો. ત્યારે દ્વારપાળો કહે છે કે તમને સ્વર્ગમાં પ્રવેશ મળે, આ શ્વાનને સ્વર્ગમાં પ્રવેશ ન મળે. ત્યારે દ્વારપાળો યુધિષ્ઠિરે કહ્યું કે આ શ્વાન મારી સાથે ચાલ્યો છે એટલે મારો મિત્ર છે અને મિત્રને છોડીને હું સ્વર્ગમાં ન આવી શકું. તમે જો આ શ્વાનને સ્વર્ગમાં નહીં રાખો તો હું સ્વર્ગમાં નહીં આવું. અને એ વખતે શ્વાનમાંથી યમરાજા પ્રગટ થાય છે અને કહે છે, ધર્મરાજ ધન્ય છે તમને, તમે છેલ્લે સુધી તમારો ધર્મ ચૂક્યા નહીં. જ્યાં ધર્મ છે ત્યાં સુખ હોવાનું જ. આપણા શાસ્ત્રકારો એમ કહે છે કે સુખી થવા માટે બીજા પ્રયત્નો કરવા કરતા આપણા જીવનમાં ધર્મ આવે ને, ધર્મને તમે આદર્શ બનાવો ને એટલે સંપત્તિ તો આપોઆપ આવે. કારણ કે શાસ્ત્ર એમ કહે છે કે ધર્મ છે ને એ કલ્પવૃક્ષ છે. કલાવતી લેજો, ધર્મ છે એ કલ્પવૃક્ષ છે. ધર્મ એટલે શું? કેમ ખાવું, કેમ પીવું, કેમ બોલવું, કેમ ચાલવું, શું ખાવું, શું ન ખાવું, શું બોલવું, શું ન બોલવું, એ બધું આપણને ધર્મ શીખવે છે. અને જ્યારે ધર્મ આવે ને ત્યારે ધર્મશીલ માણસની પાસે તો સંપત્તિ આપોઆપ આવે. રામચરિત માનસનો એક પ્રસંગ તમને કહું. જ્યારે જનક મહારાજના દૂત દશરથ મહારાજની પાસે રામના વિવાહની પત્રિકા લઈને આવ્યા, ત્યારે દશરથજી વશિષ્ઠજીને બોલાવીને એમ કહે છે કે ગુરુદેવ, મારા રામના લગ્નની કંકોત્રી સામેથી આવી છે, મારા રામે ધનુષ્ય ભંગ કર્યો અને વિશ્વ વિજય કર્યો છે. અને ત્યારે વશિષ્ઠજી દશરથજીની પાસે બોલ્યા છે, મહારાજ તમે બહુ ધર્મિષ્ઠ છો અને ધર્મિષ્ઠ માણસ હોય ને એને સંપત્તિને બોલાવી ન પડે, ધર્મશીલ માણસની પાસે સંપત્તિ આપોઆપ આવે. જીમી સરિતા સા ગરમહુ જાહી, જીમી સરિતા સા ગરમહુ જાહી, જીમી સરિતા નદી સાગર માહુ જાય, જીમી સરિતા સાગર માહુ જાય, જદ્યપि તાહી કામના નાહી, જદ્યપि તાહી કામના, જદ્યપि તાહી કામના નાહી.
જદ્યપિ તાહી કામના નાહી.
સમુદ્ર એ નદીઓને નિમંત્રણ નથી આપતો કે ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા બધી નદીઓ મારામાં આવે એવું નિમંત્રણ સમુદ્ર નથી આપતો. અને છતાંય વગર બોલાવે નદીઓ સમુદ્રમાં જ જાય છે. બસ એવી જ રીતે વશિષ્ઠજી કહે છે, તિમી સુખ સંપત્તિ બિનહી બોલાય, તિમી સુખ સંપત્તિ
બિનહી બોલાવે,
તિમી સુખ સંપત્તિ બિનહી બોલાય, તિમી
સુખ સંપત્તિ બિનહી
બોલાય, ધર્મશીલ પહી ચાહી સુભાય, ધર્મશીલ પહી ચાહી સુભાય, ધર્મશીલ પહી ચાહી સુભાય, ધર્મશીલ જેમ નદીઓ ને સાગર નિમંત્રણ નથી આપતો છતાં નદીઓ સમુદ્રને મળે, એમ સંપત્તિ વગર બોલાવે ધર્મશીલ માણસની પાસે જાય. યુધિષ્ઠિર મહારાજ જ્યારથી રાજા થયા ત્યારથી બધાને પરમ આનંદ છે. પછી તો ભગવાન દ્વારિકાનાથે યુધિષ્ઠિર પાસે અનુમતિ માગી છે. રાજા યુધિષ્ઠિરને કહ્યું છે, હવે અમને દ્વારિકા જવાની અનુમતિ આપો. યુધિષ્ઠિરે પ્રભુ શ્રી દ્વારિકાનાથને હૃદય સરસા ચાપ્યા છે. યુધિષ્ઠિર મહારાજ કહે છે, મહારાજ, ભગવત ભક્ત સત્પુરુષોના સંગથી જેનો દુસંગ છૂટી ગયો છે એવા વિચારશીલ મનુષ્ય ભગવાનના મનોહર યશને સાંભળી લે તોય ભગવાનને છોડવાની કલ્પના નથી કરતો. તો જે ભગવાનને યશ સાંભળીને ભગવાનમાં આટલો પાગલ થઈ જતો હોય માણસ, તો અમને તો તમે કેવું સુખ આપ્યું છે. યુધિષ્ઠિરજી કહે છે, પ્રભુ તમે અમને સ્પર્શનું, વાર્તાલાપનું, સુવા ઉઠવા બેસવાનું, એક થાળીમાં ભોજન કરવાનું સુખ આપે અમને આપ્યું છે. અમે આપને કઈ રીતે છોડી શકીએ? બધાનું ચિત્ત ભગવાન શ્રી કૃષ્ણમાં ચોટેલું છે. પ્રભુ જ્યારે જવાની તૈયારી કરે છે ત્યારે અહીંયા લખ્યું છે કે બધા એટલા ભાવમગ્ન બની ગયા છે, અનિમેષ આંખનું મટકું માર્યા વગર બધા પરમાત્માનું દર્શન કરે છે. દ્વારિકાનાથ જ્યારે જવાની તૈયારી કરતા હતા ત્યારે મૃદંગ, શંખ, ભેરી, વીણા, ઢોલ, રણસિંગા, ધુંધુરી, નગારા, ઘંટ, દુંદુભીઓના નાદ થયા છે. ભગવાનના દર્શનની લાલસાથી કુરુવંશની સ્ત્રીઓ અગાસીની અટારીઓ ઉપર ચડી ગઈ છે. જ્યારથી દ્વારિકાનાથનો રથ નીકળે છે ત્યાંથી બધા પુષ્પોની વૃષ્ટિ કરે છે. એ સમયે ભગવાનના પ્રિય સખા અર્જુનજીએ હાથમાં છત્ર લીધું છે. પ્રભુની પાસે મોતીઓની ઝાલર લટકે એવું સુંદર મજાનું છત્ર પરમાત્માની ઉપર રાખવામાં આવ્યું છે. ઉદ્ધવ, સાત્યકી બધા હાથમાં વીંજના લઈ પ્રભુને પવન ઢોળે છે. બ્રાહ્મણો આશીર્વચન બોલે છે. હસ્તિનાપુરની કુલીની સ્ત્રીઓ ભગવાન શ્રી કૃષ્ણની અંદર એનું મન આકૃષ્ટ થઈ ગયું છે. એ વખતે ભગવાન દ્વારિકાનાથ હસ્તિનાપુરને છોડી અને દ્વારિકા જતા રસ્તામાં આનર્ત પ્રદેશમાં એક રાત્રિ નિવાસ કરી અને પ્રભુ દ્વારિકામાં પધાર્યા છે. એ વખતે દ્વારિકાવાસીઓએ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વાગત કરતી વખતે આરતી ઉતારી છે, પૂજા કરી છે. અહીંયા ભાગવતજીમાં લખ્યું છે, તત્રોપનીત બલયો રવેર દીપમિવાદૃતા આત્મારામમ પૂર્ણકામમ નિજલાભેન નિત્યતા. ભગવાનને પ્રસન્ન કરવા માટે કોઈ વસ્તુની એટલા માટે જરૂર નથી કે ભગવાન કોઈ વસ્તુથી પ્રસન્ન થનારા નથી, કારણ કે એ તો પૂર્ણ કામ છે, એ તો નિજલાભ તુષ્ટ છે, એને તો પોતાનામાં જ આનંદ છે, એને કોઈ બહારની વસ્તુથી આધારિત એનો આનંદ નથી. પણ છતાંય બધા એ વસ્તુઓ અર્પણ કરી પરમાત્માને ત્યારે એવું લાગે છે કે જાણે કોઈ સૂર્યની પૂજા કરતી વખતે સૂર્યને દીવો અર્પણ કરે તો એ કેવું લાગે? સૂર્યને દીવાની જરૂર છે? કારણ કે સૂર્ય તો સ્વયં પ્રકાશિત છે. એમ ભગવાનને બાહ્ય પદાર્થોની જરૂર નથી, પણ દ્વારિકાવાસીઓનો પ્રેમ પરમાત્માએ જોયો છે, સ્વાગત કર્યું છે. એ વખતે પોતાની કાલી ગેલી ભાષામાં બધા લોકો પરમાત્માની સાથે પરમાત્માનું સ્મરણ કરવા લાગ્યા છે. ચાર શ્લોકની અંદર દ્વારિકાના લોકોએ પરમાત્માની સ્તુતિ કરી છે. નતાસ્મતેના સદાગ્રિપંકજં વિરિંચી વૈરિં ચ સુરેન્દ્ર વંદિતમ પરાયણં ક્ષેમમિહેચ્છતાં પરમ ન યત્ર કાલઃ પ્રભવે પરઃ પ્રભો. દ્વારિકાવાસીઓ કહે છે, હે નાથ, અમે આપના ચરણ કમળમાં હંમેશા પ્રણામ કરીએ છીએ. જે ચરણ કમળની વંદના બ્રહ્મા, શંકર, સનકાદિ કુમારો, ઇન્દ્ર પણ જે ચરણ કમળની વંદના કરે છે, જે પરમાત્માનું શરણ લે છે, આપનું શરણ લે છે, એમને ક્યારેય પણ સંસારનો ભય રહેતો નથી. દ્વારિકાનાથ રાજમહેલમાં પધાર્યા છે. એ વખતે માતા પિતાને પ્રણામ કર્યા છે. ભગવાન દ્વારિકાનાથ હવે દ્વારિકામાં નિવાસ કરતા કરતા લીલા કરે છે. એવમ નૃપાણામ ક્ષિતિભાર જન્મના મહોક્ષણીભી પરિવૃત્ત તેજસામ વિધાય વૈરમ શ્વસનો યથાનલમ મિથો વધેનો પરતો નિરાયુધ. દુષ્ટોને મારવા માટે દ્વારિકાનાથે એવી લીલા કરી છે કે જેવી રીતે વાંસ પરસ્પર ઘસાય અને આગ ઝરે આખું જંગલ બળી જાય, એમ દુષ્ટોને ભગવાન દ્વારિકાનાથે પરસ્પર ઝઘડાવ્યા છે અને પરસ્પર ઝઘડાવી ઝઘડાવી યુદ્ધ કરાવી કરાવી અને ભગવાને બધા દુષ્ટોનો નાશ કર્યો છે. પૃથ્વીનો ભાર ઉતારવાની ભગવાનની આ લીલા છે. શૌનકાદિ મુનિઓએ સૂતજીને પ્રશ્ન કર્યો છે, મહારાજ, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ભગવાન દ્વારિકાનાથે ગોળ ગોળ ગદાને ફેરવીને ઉત્તરાના ગર્ભની રક્ષા કરી હતી. તે ઉત્તરાના બાળકનો જન્મ થયો, એ કોણ? એનું દિવ્ય કર્મ વગેરે કહો. ત્યારે સૂતજીએ જવાબ આપ્યો છે, ધર્મરાજ યુધિષ્ઠિર પોતાનું પ્રજાનું પાલન કરતા હતા.
પિતા જેવી રીતે પુત્રનું પાલન કરે એવી રીતે, અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમલનું સ્મરણ કરીને ભોગોમાંથી નિસ્પૃહ થઈ ગયા હતા. યુધિષ્ઠિર મહારાજનું દિવ્ય રાજ્ય ચાલતું હતું અને એમાંમાં યોગ લગ્ન ગ્રહવારતીથી બધું અનુકૂળ હતું અને ઉત્તરાજીના ગર્ભથી એક દિવ્ય બાળકનો જન્મ થયો છે. આ બાળક અત્યંત જ્યોતિર્મય છે, દિવ્ય સ્વરૂપ છે આ બાળકનું. જેવી રીતે સૂર્ય પોતાના કિરણોથી ધુમ્મસને ભગાડી મૂકે એ રીતે ગદા વડે બ્રહ્માસ્ત્રના તેજનું શમન કરે, એ પરમાત્માનું દર્શન કરીને આ બાળકનો જન્મ થયો છે. યુધિષ્ઠિરને ખબર પડી કે ઉત્તરાના ગર્ભથી બાળકનો જન્મ થયો છે. યુધિષ્ઠિર મહારાજે બ્રાહ્મણો દ્વારા મંગલ ગાયન કરાવરાવ્યું છે, ગીત વાજિંત્રો વગાડાવ્યા છે. યોગ્ય સમયે યુધિષ્ઠિર મહારાજે પ્રજાતીર્થ નામના મુહૂર્તમાં બાળકનું નાલચ્છેદન કરતા પહેલા બ્રાહ્મણોને સુવર્ણ, ગાય, પૃથ્વી, ગામડા, ઉત્તમ જાતિના અશ્વો, હાથીનું દાન કર્યું છે. બાળકનો જ્યારે જન્મ થયો છે ત્યારે બ્રાહ્મણોને યુધિષ્ઠિરે કહ્યું છે કે હે બ્રાહ્મણો, આપ મને બતાવો કે આ બાળક એના ગુણ કેવા હશે, આ બાળકનું કર્મ કેવું હશે, આ બાળક કેવો થશે? ત્યારે યુધિષ્ઠિરજીને બ્રાહ્મણોએ જવાબ આપ્યો છે, પાર્થ પ્રજાવિતા સાક્ષાત ઈક્ષ્વાકુરિવ માનવ બ્રહ્મણ્ય સત્યસંધશ્ચ રામો દાસરથીર્યથા. આ બાળક મનુપુત્ર ઈક્ષ્વાકુની જેમ પ્રજાનું પાલન કરવા વાળો થશે. આ બાળક છે ને દશરથ મહારાજના પુત્ર રામના જેવો બ્રાહ્મણ ભક્ત અને સત્ય પ્રતિજ્ઞ થશે. એષ દાતા શરણ્યશ્ચ યથા યોષી નર શિબી યશો વેતનિતા સ્વાનમ દુષ્યંતે રિવયજવના. આ બાળક શરણે આવેલાનું રક્ષણ કરવામાં શિબી રાજા જેવો હશે. દુષ્યંત પુત્ર ભરતની જેમ આ બાળકનો યશ જગતની અંદર એકદમ વિસ્તૃત થશે. ધનુર્ધારીઓમાં સહસ્ત્રબાહુ અર્જુન અને પોતાના દાદા પાર્થ અર્જુન જેવો અગ્રગણ્ય થશે. અગ્નિ જેવો દુર્ધર્ષ હશે, સમુદ્ર જેવો આ બાળક ગંભીર હશે. આ બાળકની અંદર પરાક્રમ સિંહ જેવું હશે, હિમાલય જેવો આશ્રય લેવા યોગ્ય હશે. આ બાળકની સહનશીલતા પૃથ્વી જેવી હશે. આ બાળકની અંદર સહિષ્ણુતા માતા પિતા જેવી હશે. આ બાળકમાં બ્રહ્મા જેવી ક્ષમતા હશે, શંકર જેવી કૃપાલુતા હશે. સમસ્ત પ્રાણીઓને આશ્રય આપવામાં વિષ્ણુ ભગવાન જેવો હશે.
આ બાળક સર્વ સદગુણોને ધારણ કરવામાં ભગવાન શ્રી કૃષ્ણ જેવો હશે. ધીરતા આ બાળકની અંદર બલિરાજા જેવી હશે. આ બાળકની ભગવાનમાં નિષ્ઠા પ્રહલાદ જેવી હશે. પ્રહલાદનો જેવો ભરોસો હતો એવો તો ભગવાનમાં ભરોસો હશે. આ બાળક મોટો થયા પછી અશ્વમેધ નામના યજ્ઞ કરશે, બ્રાહ્મણોની વૃદ્ધોની સેવા કરશે. આના જે સંતાનો હશે એ મોટો એના રાજર્ષિઓ થશે. પણ આ બાળકના બધા જ ગુણો છે, આ બાળકનું મૃત્યુ સ્થાન બગડેલું છે. આ બાળકનું મૃત્યુ એક બ્રાહ્મણનો કુમાર એને શાપ આપશે અને એક સર્પનો દંશ થશે અને આ બાળકનું મૃત્યુ થશે. યુધિષ્ઠિર મહારાજે બ્રાહ્મણોને કહ્યું છે કે મૃત્યુ તો અનિવાર્ય છે, કોઈ પણ મૃત્યુ તો બહાનું ગોતતું હોય, પણ આ બાળકને બ્રાહ્મણનો શાપ થશે એટલે એનો અર્થ એ થયો કે આને બ્રાહ્મણનો શાપ ક્યારે થાય? અપરાધ કરે તો, અને બ્રાહ્મણનો અપરાધ કરીને જો મરશે તો આની દુર્ગતિ થશે. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું છે, ચિંતા ન કરો, આ બાળકનો છેલ્લો જન્મ છે. આ બાળક વ્યાસનંદન સુખદેવજી પાસેથી આત્માના કલ્યાણનું જ્ઞાન પ્રાપ્ત કરી અને આને આ જન્મમાં એ મુક્તિનો અનુભવ કરી લેશે. જ્યોતિષશાસ્ત્રના અનુભવી બ્રાહ્મણોએ જ્યારે યુધિષ્ઠિર રાજાને આ બાળકના જન્મલગ્નનું ફળ બતાવ્યું ત્યારે બ્રાહ્મણો દક્ષિણા લઈને વિદાય થયા છે. એ વખતે યુધિષ્ઠિર મહારાજે વિચાર કર્યો કે મેં યુદ્ધ દરમિયાન ઘણા બધા સ્વજનોને માર્યા છે, તો એ સ્વજનોના વધનું મારે પ્રાયશ્ચિત કરવું જોઈએ. એ પ્રાયશ્ચિત માટે યુધિષ્ઠિર મહારાજને અશ્વમેધ નામનો યજ્ઞ કરવો છે. અશ્વમેધ યજ્ઞ કરવા માટે યુધિષ્ઠિર મહારાજની પાસે સંપત્તિ નથી, કારણ કે રાજા એવો નિયમ છે કે અશ્વમેધ યજ્ઞ કરનારા રાજાએ પ્રજાની પાસેથી જે કર રૂપે સંપત્તિ લીધી હોય એ સંપત્તિમાંથી અશ્વમેધ યજ્ઞ કરી ન શકે. તો બીજી સંપત્તિ તો યુધિષ્ઠિર પાસે હતી નહીં, એટલે યુધિષ્ઠિર મહારાજે દ્વારિકાનાથને નિમંત્રણ આપ્યું છે. ભગવાન આવ્યા છે અશ્વમેધ યજ્ઞ કરવા માટે થઈને. સંપત્તિ ક્યાંથી પ્રાપ્ત કરવી? ભગવાન દ્વારિકાનાથ યુધિષ્ઠિર મહારાજને રથમાં બેસાડીને ઉત્તર દિશા તરફ લઈ ગયા છે. ત્યાં સમુદ્રના કિનારે સુવર્ણના પાત્રોનો એક બહુ મોટો ઢગલો પડ્યો છે. યુધિષ્ઠિરને કહે છે ભગવાન, આ પાત્ર તમે લઈ લો. યુધિષ્ઠિરે પૂછ્યું કે આ પાત્રો કયા છે? ત્યારે ભગવાને યુધિષ્ઠિરને કહ્યું કે આજથી વર્ષો પહેલા સૂર્યવંશના એક પરાક્રમી રાજા મરુત, એણે એટલો મોટો યજ્ઞ કરેલો કે આ મરુત રાજાના યજ્ઞમાં સ્વયં અગ્નિદેવ પ્રગટ થઈને એવું બોલેલા કે હવે આહુતિ આપવાનું બંધ કરો, મને અજીર્ણ થઈ જશે. આટલો વિરાટ યજ્ઞ હતો મરુત રાજાનો. આ મરુત રાજાના યજ્ઞમાં બ્રાહ્મણોને એટલું સોનું આપવામાં આવ્યું કે એ સુવર્ણના પાત્રો બ્રાહ્મણો લઈ જતા હતા તો ઉપડ્યા નહીં.
એ વખતનો સમય એવો હશે, અત્યારનો સમય હોય મારા જેવો હોય તો છોટા હાથી કરીને લઈ જાય, પણ બ્રાહ્મણોથી ઉપડ્યા નહીં ને એટલે એ બધા પાત્રો એને સમુદ્રના કિનારે મૂકી દીધા. બસ આના ઉપર રાજાનો અધિકાર છે, કારણ કે નિયમ એવો છે કે જે સંપત્તિ ઉપર કોઈ જેનો અધિકારી ન હોય ને એનો માલિક રાજા કહેવાય. એ સુવર્ણના પાત્રોમાંથી યુધિષ્ઠિર મહારાજે ભગવાનની આજ્ઞા પ્રમાણે 3 અશ્વમેધ યજ્ઞ કર્યા. હવે તમે વિચાર કરો કે આ મરુત રાજાનો યજ્ઞ કેવડો હશે કે આ યજ્ઞમાં વધેલા પાત્રોમાંથી યુધિષ્ઠિરે 3 યજ્ઞ કર્યા, અને એ પાછા સામાન્ય નહીં, અશ્વમેધ યજ્ઞ. પછી તો ભગવાન દ્વારિકાનાથ યજ્ઞ સંપન્ન કરાવીને દ્રૌપદી, યુધિષ્ઠિર વગેરેથી ઘેરાયેલા ભગવાન પાછા દ્વારિકા તરફ પ્રસ્થાન કરે છે. મહાભારતનું યુદ્ધ થયું ને એ વખતે, યુદ્ધ વખતે બે વ્યક્તિ હાજર નથી. મહાભારતના યુદ્ધ દરમિયાન એક તો બલરામજી હાજર નથી. હમણાં કેબીસી આવે છે ને, કોણ બનેગા કરોડપતિ, એમાં 12.5 લાખ રૂપિયામાં આ પ્રશ્ન પૂછાણો હતો. જોયું હતું? જોતો હતો, 12.5 લાખ રૂપિયાનો પ્રશ્ન હતો. મેં કીધું આપણે હોત તો જવાબ આપી દેતા. ઓલાને પછી આવડ્યું કે નહીં બહુ મને યાદ નથી, પણ કે મહાભારતના યુદ્ધ વખતે કોણ હાજર નહોતું? એક તો બલરામજી હાજર નહોતા અને બીજા વિદુરજી નહોતા.